એકત્રીસ ડિસેમ્બર પહેલા જ શામળાજી પોલીસે હથિયાર સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. અણસોલ ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન શામળાજી પોલીસે યુપીના રહેવાસી એવા બિરેન્દ્રકુમાર ચંદરપાલ ખટીકની ધરપકડ કરી. આરોપી બિરેન્દ્રકુમાર પાસેથી દેશી બનાવટની ત્રણ પિસ્તોલ, અઢાર જીવતા કારતૂસ જપ્ત કરાયા. પોલીસથી બચવા માટે આરોપીએ બાઇકની સીટ નીચે ખાનામાં હથિયારો છુપાવ્યા હતા. તપાસમાં એ પણ ખુલાસો થયો છે કે આરોપી બિરેન્દ્રકુમારનો અમદાવાદના કેટલાક વિસ્તારોમાં લૂંટને અંજામ આપવાનો પ્લાન હતો. પોલીસને અમદાવાદના કેટલાક વિસ્તારના લોકેશન પણ મળ્યા છે. અગાઉ પણ અમદાવાદમાં થયેલા તોતેર લાખની લૂંટ અને ફાયરિંગના ગુનામાં બિરેન્દ્રકુમારની સંડોવણી ખુલી છે. હાલ તો પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરીને સાત દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જ્યારે આરોપીના ત્રણ વોન્ટેડ સાગરીત મહાવીર, સુનિલ અને અનુપની શોધખોળ હાથ ધરી છે.
એક શંકાસ્પદ બાઇક અ, અ, પોલીસને ધ્યાને આવેલું. વધારે ડીપમાં પૂછપરછ કરતા એણે ગોળ ગોળ જવાબ આપ્યા હતા, એટલે એને કારણે થઈને આખું બાઇક ચેક કરતા એ બાઇક સવાર જે હતો બિરેન કરીને, એ ઉત્તર પ્રદેશથી ઉત્તર પ્રદેશના ફરુખાબાદથી બાઇક લઈ અને બે દિવસ પહેલાં નીકળેલો અને લૂંટના ઈરાદે અમદાવાદની આજુબાજુ અથવા અમદાવાદ સિટીમાં ક્યાંય લૂંટ કરવાના ઈરાદે અ, એ ચાર લોકો એક સાથે નીકળેલા.